અને તમે એની ટાઈમ ઓનલાઈન ક્લાસમાં જોડાઈ શકો છો.
એ બી ફ્રી ઓફ કોસ્ટ. તમારો આજે નસીબ.
અને તમારું એક નસીબ છે કે અમારા સર પણ અમારી જોડે આવ્યા છે, તો એમની પણ મુલાકાત લઈ લઈએ. બોલાવીએ.
હું થયું?
કઈ નહીં સર, આ લોકો અમારા બંને છે. એ બંને એક વડોદરાથી છે અને એક રાજપીપળાથી છે. બંને મળ્યા છે. એ લોકો તમારા વિશે કંઈક જાણવા માંગે છે, આપણા ટ્યુશન ક્લાસ વિશે જાણવા માંગે છે, તો તમે એને જણાવો.
જો, આપણું જે ટ્યુશન ક્લાસ છે ને, એ અંકલેશ્વરમાં છે. એમાં અંદાડા કરીને જે ગામ છે ને, એમાં આપણું ટ્યુશન ક્લાસ ચાલે છે. બીજું ગડખોલ પાટિયા કરીને છે, ત્યાં પણ ચાલે છે, બરાબર? 11, 12 કોમર્સ, 9, 10 અને બધું જ ચાલે છે મોસ્ટ ઓફ. પરંતુ એ ઓફલાઈન છે. જો તમારે ઓફલાઈનમાં ના આવવું હોય તો તમે ઓનલાઈન પણ કરી શકો છો. ઓનલાઈન માટે નવમા 10મા ધોરણ માટે આપણી પાસે ચેનલ છે જીપીઆર સ્ટડીઝ અંદાડા કરીને, એમાં ફ્રી ઓફ કોસ્ટ ભણવાનું છે 9 અને 10ના બધા સબ્જેક્ટ. અને જો તમે કોમર્સ